જય માતાજી બધાને આજે કાંડાગરા ગામમાંથી સદભાવના પેનલ દ્વારા આજે બડી પ્રાગટે સાધુ સંતો બાપુ પણ કાંડાગરાથી આયા છે દેવલબેન અમારા ઉમેદવાર સરપંચ ચૂંટણીના તો ગામના વિકાસ થાય એ માટે અમે બધા આશીર્વાદ દેવા આવ્યા છીએ અને આમે પાલુભાઈ દાયાભાઈ સમાજના આમ તે બધા કામ કરતા જ હોય છે ને આમ વધારે ને વધારે કામ કરશે એવી આશાથી દેવલબેન જીતશે એ તો મને વિશ્વાસ જ છે અને અમે આશીર્વાદ દેવા આવ્યા છીએ અને બધા સારા કાર્ય થાય એ માટે જય માતાજી વધારે કંઈ બોલવું નથી પણ માતાજી ની હાજરીમાં બસ એટલું કહી છે કે જો જંગી બહુમતી મસ્તી જીતી આવશું તો આ ગામનો વિકાસ થશે એ હાજરી આપીશું ટૂંકમાં કહું ટૂંકમાં તો જે વાદળ હોય ને શું ઢકાઈ જાય એ સૂર્ય ઢકાઈ ગયો તો એટલે મને એવું લાગે છે સૂર્ય ઢકાઈ વાડા વિખાઈ અને નવો સૂર્ય ઉગશે એવું લાગે છે મને થયું સમજાય ને વાડળમાં સૂર્ય આવી ગયો છે અને આવી સૂર્ય છે ને વાડળ વિખરાઈ જશે અને નવો સૂર્ય ઉગશે અમારા માટે કાંડાગરા માટે બાકી વધારે કાંઈ કેવું નથી બાકી ગામે બહુ દુઃખ જોયું છે કારણ કે આજે ખાલી પૈસા જ ભર્યા છે આ લોકો ખીચા ભર્યા છે અને આને તો આ સામે સોગર ખાતે હું ખીચો નહીં ભરું બીજું કાંઈ નહીં કહું જય માતાજી બરાબર આજે તો આમ એક બહુ દુઃખદ દિવસ છે કેમ કે સેકડો ની સંખ્યામાં એટલે સો બસો ઉપરની સંખ્યામાં જયારે પોતાના જીવ ગવાયા છે એનાથી એ લોકોને ભગવાનને પ્રાર્થના કરી કે એમના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે આવી ઘટના દેશ વ્યા આખા દેશમાં સ્વકૃત જાહેર કર્યું છે અને આજે જ્યારે અમારું આ પૂર્વ આયોજન મુજબનો કાર્યક્રમ હતો બહુ મોટો કાર્યક્રમ હતો પણ સાધુ સંતો અને માતાજીઓને હાથે ખાલી દીપ પ્રાગટ્ય કરે શોખ પાડી અને ખાલી ચા પાણી કરી અને છૂટા પડ્યા છે ચૂંટણી આવે ત્યારે આપણે કચ્છીમાં ગઈએ તો મીના મામાની જેમ નેતાઓ નીકળી પડતા હોય છે એટલે પછી વરસાદ પડે ત્યારે દેખાય બાકી બાર મહિનામાં ક્યારે ન દેખાય એટલે એવા નેતાઓને પણ એક દ્રષ્ટાંતરૂપ ચૂંટણી હશે મોટાકાંડાગરા ગ્રામ પંચાયતની ચૂંટણી એક કચ્છ માટે પણ આદર્શ ચૂંટણી બની રહેશે એ પણ અત્રેથી હું ખાતરી આપું છું રૂપ ચૂંટણી હશે સર્વ સમાજ અને સર્વ પક્ષોને સાથે રાખી અને માત્ર ને માત્ર ગામનો વિકાસ કઈ રીતે થઈ શકે એ રીતનો અમે એક આયોજન કરી અને સર્વ સમાજ સર્વ લોકોના વિશ્વાસ જીતી અને જ્યારે અમારી પેનર સદભાવના પેનર મોટા ગાંડાગરા ગ્રામ પંચાયતની અંદર પોતાની દાવેદારી નોંધાવી નોંધાવી અને ઉમેદવારી પત્રો ભર્યા છે ત્યારે હું અત્રે તે એક ખાતરી આપું છું કે ગામના વિકાસમાં અટકેલા જેટલા જેટલા કાર્યો છે પૂર્વએ જે જે કાર્યો અટક્યા છે કોઈ કામ જ નથી ત્યાં સમજી લો ઘણા વર્ષોથી લોકોના જ્યારે અમે જે લોકો સમક્ષ અમે જઈએ છીએ ચૂંટણી એટલે એક પ્રકારનું લોકોનો વિશ્વાસ જીતવાની એક પ્રક્રિયા છે અને એમના કામ થવા જોઈએ એટલે લોકો પાસે જઈએ છીએ ત્યારે એમની માગણી એ જ હોય છે કે યાર અમે અમને ન્યાય જ નથી મળ્યો અમારા વોટની કોઈ કિંમત જ નથી થઈ પણ આ વખતે જ્યારે એ લોકો ખોબે ખોબા બનીને અમને વોટ આપવાના જઈએ લોકો ખાતરી આપે છે કે આ વખતે તમે જીતશો જંગી બહુમતીથી જીતશો અને હું તમને અત્રેથી આપના માધ્યમથી કહું છું કે અમારી પેનલની જ્યારે ગ્રામ પંચાયતની અંદર રચના થશે એના પછી છ મહિને મારા આપ આવજો આ ગામની કાયા પલટ હશે હશે અને હશે એ ખાતરી આપું છું બાકી અમે કોઈ પણ અપેક્ષા વગર બધાએ નક્કી કર્યું છે કે આપણે કંઈક આપવાનું છે એમાંથી કોઈ અપેક્ષા વગર જ્યારે આ પેનલ ઊભી છે ત્યારે લોકોને ખૂબ વિશ્વાસ છે અને ખોબે ખોબા ભરીને મત આપવાના છે એ પણ મને વિશ્વાસ છે અને આ પેનલ જંગી બહુમતીથી હર એક વોટ જીતી એક વોટ તો અમારો બિનહરીફ થઈ જ ચૂક્યો છે એટલે એ પહેલી ખુબ શરૂઆત થઈ ચૂકી છે અને વોર્ડની સંખ્યા છે પાંચ એટલે પાંચ અમે પાંચ આંક સર કરી ચૂક્યા છે એટલે શુભ સંકેત પંચમ અમે સર કર્યું છે એટલે પાંચમો વોર્ડ સર કરી અને શુભ શરૂઆત કરી દીધી છે અને પંચાયત પણ અમે જીતીએ છીએ અને જંગી બહુમતીથી જીતીએ છીએ અને એમાં શું કોઈ શંકાને સ્થાન નથી અપ્રચારવાળા જે પ્રચાર કરતા હોય અમે એને કોઈ ધ્યાન જ નથી આપતા નજર અંદાજ કરીને માત્ર ને માત્ર ગામનો વિકાસ કરવાની દિશામાં જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે વિઘ્નો તો ઘણા આવવાના છે અસુરોના સહારવા માટે જ્યારે માતાજીઓ ચંડીકા કાલિકાના રૂપ ધારણ કર્યા છે ત્યારે એમને પણ વિઘ્ન આવ્યા હોય તો તો આ રાજા લોકશાહી પર્વ છે એમાં તો અનેક વિઘ્નો આવવાના છે પણ અમે અમે કોઈ પણ વિઘ્નની ની પરવા કર્યા વગર અમને કદાચ કોઈ નુકસાન જાય તો એની પર પરવા કર્યા વગર જયારે ગામના વિકાસ માટે નીકળ્યા છે ત્યારે અમને ખાતરી છે કે લોકો અમને અપનાવી રહ્યા છે અને લોકો અમને સાથ આપશે અને અમને કોઈ પંચાયતમાં બેસાડશે અને એમની અપેક્ષા મુજબ અમે ખરા પણ ઉતરશું એ પણ અત્યારેથી ખાતરી આપું છું મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના ઇલેક્શન ચૂંટણી બે હજાર એના અનુસંધાને આજે સદભાવના પેનલના કાર્યાલય નું ઉદઘાટનનો કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવેલ હતો પણ એ કાર્યક્રમ આપણે ઉદ્ઘાટન કાર્યક્રમ પાંચ વાગે કરવાના હતા પણ બપોરે દોઢ બે વાગ્યા ની આસપાસ માત્ર આપણા ગુજરાત કે ભારત દેશ પૂરતો નહીં પણ સમગ્ર વિશ્વને હચમચાવી દે એવી એક દુર્ઘટના થઈ કારણ કે એક ઇન્ટરનેશનલ ફ્લાઇટ પ્લેન ક્રસ થયું અને જેની અંદર બસો ને બેતાલીસ મુસાફરો સવાર હતા એ પ્લેન બિલ્ડિંગ સાથે અથડાણું અને બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓ હતા એવા સમાચારની અંદર જાણવા મળે છે કેટલા આંકડો મૃત્યુનો આંકડો કેટલો છે એ તો હજી સત્તાવાર આંકડો આવતા વાર લાગશે પણ આ દુઃખદ ઘટના બની છે એટલે સૌ પ્રથમ અહીંયા આજના આ કાર્યાલય ઉદઘાટન કાર્યક્રમની અંદર એ જે સદગત પામ્યા છે જે મૃત્યુ પામ્યા છે એમને મોક્ષ ગતિ મળે એમના આત્માને શાંતિ મળે એવી મૌન પાડી અને આપણે શ્રદ્ધાંજલિ પાઠવી છે આ આજના આ ઉદઘાટન કાર્યક્રમની અંદર આ સદભાવના પેનલનું કાર્યાલયનું ઉદઘાટન જે હતું એની અંદર તમામ સમાજના આગેવાનો ગ્રામજનો ગામના તેમજ આજુબાજુના ગામના દૂર દૂરથી ઘણા બધા મિત્રો આવ્યા છે અને ઘણા બધા લોકો જોડાણા તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા જે તમે કેમેરામાં તમારે તમે કંડારી લીધા છે હજી ઘણા બધા આગેવાનો આવવાના હતા જેને ટેલિફોનિક જાણ કરતાં આપણે કીધું કે કાર્યક્રમ અમે સાદગીથી હવે કરી નાખ્યું છે તો તમે ધક્કો ન ખાતા હજી નક નકર ઘણા બધા રાજકીય સામાજિક ધાર્મિક આગેવાનો આવવાના હતા તો આ સાદગીવાળો કાર્યક્રમ હતો એની અંદર પણ આપ જોઈ શકો છો કે કેટલી વિશાળ સંખ્યામાં લોકો હતા અને જ્યારે આ ચૂંટણીને અનુસંધાને આ કાર્યક્રમ હતો એમાં લોકોને શાંતિથી માત્ર એટલી અપીલ કરવામાં આવી કે મોટા કાંડાગરા ગામની અંદર વણ ઉકેલ્યા પ્રશ્નો છે અને એના સિવાય ગામની પ્રગતિ માટે થઈ અને સદભાવના પેનલ આ ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં ઝંપલાવ્યું છે ત્યારે તમામ જ્ઞાતિના તમામ સમાજના સૌ કોઈ આગેવાનો મતદારો આ સદભાવના પેનલને જંગી બહુમતીથી જીતાડી અને ગ્રામ પંચાયતમાં બેસાડે જેથી કરીને ગામના જે પ્ર વણૌકેલા પ્રશ્નો છે જે ગામની અંદર જે કંઈ ખૂટતી કડ્યો છે એના માટે પેનલના સૌ કોઈ ઉમેદવારોએ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી અને એ ફરીથી એ જે આજની દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા એમને શ્રદ્ધાંજલિ સાથે આ સદભાવના પેનલના ઉમેદવારોને શુભેચ્છા પણ સાથે પાઠવ્યું છે અને મોટાકાગરા ગામ મારું ગામ છે ત્યારે મારું ગામ પણ હવે કોઈ પણ બાબતે બીજા અન્ય ગામો કરતાં ક્યાંય પાછળ ન રહે અને મેં હું આ સદભાવના પેનલના તમામ ઉમેદવારોને જ્યારે મળ્યો ત્યારે મેં એમને વાત કરી છે કે કચ્છની ટોપ ટેન જે ગ્રામ પંચાયતો હોય એની અંદર કાંડાગરા ગામ અવશ્ય હોવું જોઈએ એ રીતે તમે કામ કરજો અને તમામ વર્ગને તમામ સમાજને ન્યાય આપજો દરેક રીતે જે કંઈ તકલીફો છે એને તમે વાચા આપજો તકલીફોને નિવારણ કરજો અને આ લોકોએ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી છે આપ જે ન્યૂઝવાળા મીડિયાના મિત્રો આપ અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છો ત્યારે સદભાવના પેનલ વતી હું આપ સૌનો આભાર માનું છું અમારા મોટા કાંડાગરા ગામે આપ પધાર્યા છો એટલે મોટા કાંડાગરા ગામના સૌ ગ્રામજનો વતી પણ આપ સૌને હું આવકારું છું આપનો આભાર માનું છું અને અમારા જે ગામના અત્યાર સુધીના પ્રશ્નો છે તો એના તમારા જ મીડિયાના માધ્યમથી અમારા ગામના સૌ ગ્રામજનોને કહું છું કે આપણા ગામની અંદર જે શિક્ષણની કથળી ગયેલી સ્થિતિ છે એમાં સુધારો કરવામાં આવશે આરોગ્યની બાબતમાં સુધારો કરવામાં આવશે સ્વચ્છતાની બાબતમાં સુધારો કરવામાં આવશે પછી સુરક્ષાની બાબતમાં અત્યારે ગામમાં ક્યાંય સીસી કેમેરા કે એવું કાંઈ સુવિધાઓ છે નહીં એ પણ કરવામાં આવશે પછી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન જે છે વાહન વ્યવહારની જે સુવિધાઓ છે સરકારી વાહનોની છે બસ સ્ટેન્ડની સુવિધાની જે અભાવ છે કે બગીચા છે પછી જળ સંચય પર્યાવરણ પ્રકૃતિના જે કંઈ કામો છે તમામ પ્રકારે આ પંચાયત કામ કરશે જેની પેનલ તો ખાતરી આપે છે પણ સરપંચના ઉમેદવાર એ મારા પરિવારમાંથી છે ત્યારે હું પરિવારનો મોભી હોવાના નાતે હું પણ સૌ મતદારોને આપના માધ્યમથી અપીલ કરું છું અને વચન આપું છું કે અવશ્ય આ ગામને અમે ટોચ ઉપર લઈ જશું અને આજુબાજુમાં જે શહેરો છે એને સમકક્ષ આ ગામને બનાવશું એવી તમારી સામે હું નેમ વ્યક્ત કરું છું અને ફરીથી મતદારોને અપીલ કરું છું કે આ પેનલને જંગી બહુમતીથી જીતા જીતાડજો આ પેનલ કોઈ પણ નાત જાત કે વર્ગ કે આ તે જોશે નહીં તમામના નાનામાં નાના માણસથી કરીને સૌ કોઈ વ્યક્તિઓના કામ કરશે એવી મને આશા છે આપ સૌનો ફરીથી આભાર ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત ખરેખર મારું નામ સૌપ્રથમ એલજી મહેશ્વર છે સ્થાનિક મોટા કંડાકરાનો અને સદભાવના પેનલ દ્વારા જ્યાં દાવેદારી નોંધવામાં આવી છે ખરેખર અમને ગર્વની લાગણી થાય છે કે ડાયાભાઈ જેવા વ્યક્તિ એકદમ સક્ષમ અને એક જૂના અને જાણીતા જે નાના નાના માણસોના કામ કરે અડધી રાતના તમે કોલ કરો તો એ રિપ્લાય આપે ને તમારું કામ થઈ જાય ખરેખર અમને બહુ ખુશીનો લાગણી છે કે ડાયાબાઈ જેવીને એક અહીંયા એક મોકો મળ્યો છે ગામની સેવા કરવા માટે અને આવના દિવસ તમે જોઈ શકો છો છેલ્લા બે હજાર દસથી અહીંયા કંપનીઓ આવેલી છે ટાટા હોય અદાણી હોય ઓપીજી હોય કંઈક એવી ઉદ્યોગ પણ અહીંયા આવેલી છે છતાંય આ ગામનો વિકાસ નથી થયો તમે અહીંયા જોઈ શકો છો રોડ રસ્તાઓની ગટરની હાલત રોડ લાઇટ તમામ એવા વીક અહીંયા સમજી લોકો મોટા કાંટાગ્રા વિકાસથી આ વંચિત છે અને અમને આવી અપેક્ષા અને આશા છે કે ડાયાભાઈને જંગી બહુમતથી હું ગામના લોકોને આ મીડિયાની માધ્યમથી એક સંદેશ આપવા માટે માંગુ છું કે ખરેખર કે તમારામાં આવી શક્તિ મતલબ સમજી લો કે ડાયાભાઈને જંગી બહુમતથી આપણે જીતાડીએ અમને આવો વિશ્વાસ છે કે ડાયાભાઈને કદાચ એક ચાન્સ મળ્યો જીતી તો ગયા જ છે કે એક આપણે બિનારીફ થઈ ગયા છે મીઠુભાઈ મેશ્વરી અને બીજા ચાર સભ્ય આવે પાંચ સભ્ય પાંચ સભ્ય છે ટોટલ અને આપણે સરપંચશ્રી કદાચ આ ડાયાભાઈને જંગી બહુમતથી જીત થાય છે ખરેખર આવનાર દિવસમાં અમને પોતાને આવો વિશ્વાસ છે કે ડાયાભાઈ દ્વારા આ ગામનો વિકાસ થશે અને તમામ ગામની જનતાને સર્વ સમાજને એક આ વિડીયોની માધ્યમથી હું કહેવા માંગીશ કે મતભેદ પોતાના મૂકી કરી અને જંગી બહુમત બાવીસ તારીખના વોટોથી ખંભોથી ખંભે મલાવીને આપણે ડાયાભાઈ સાથે રહીએ આવી અપેક્ષાને અ અપીલ છે તમારા ગામ લોકો પાસે